નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે વીસ એપ્રિલ બે હજાર પચીસને આજનો વાર છે મિત્રો રવિવારના રોજ. મિત્રો, આજની કેસર કેરીની વાત કરીને, આવકની વાત કરીને તો મિત્રો આજે આવકમાં થોડો એવો વધારો જોવા મળી રહ્યો છે મિત્રો. અને થોડીક જ વારમાં હરાજીનું કામકાજ પણ શરૂ થવાનું, તો હરાજીમાં જશે જાણશી કેવા રહે છે આજના કેસર કેરીના ભાવ. આ મિત્રો, મારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો મિત્રો. અને સ્ક્રીન ઉપર દિનેશભાઈના નંબર આપેલા છે મિત્રો, તે લેવા વેચવા માટે ખેડૂત ભાઈઓ, વેપારી ભાઈઓ અવશ્ય કોન્ટેક કરજો મિત્રો. અને રિટેલ કેરી મિત્રો અહીંયા મળતી નથી, તો રિટેલ કેરી કોઈને લેવી હોય તો મિત્રો ગોંડલ સંતોષ કેળા ભંડારમાં મળી જશે અને એ પાકલ કેરી મળી જશે મિત્રો. અને ઓર્ગેનિક કેરી મળી જશે, કાર્બેટ ફ્રી વગરની કેરી મળી જશે મિત્રો. એ તમને વિડીયોના એન્ડમાં આપણે નંબર આપી દઈશું મિત્રો, તો ત્યાંથી નંબર લઈને તમે અવશ્ય પાકલ કેરી લેવા માટે પણ કોન્ટેક કરી શકો મિત્રો. પાકલમાં કોઈને હોલસેલ લેવી હોય તો પણ કેસર કેરી ત્યાંથી સંતોષ કેળા ભંડારમાંથી મળી જશે મિત્રો. તો આ માહિતી તમને સારી લાગી હોય તો અમારા વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હરાજીમાં જશે, જાણશી કે છે આજના કેસર કેરીના બજાર ભાવ.
સાડા અગિયારસો, બારસો, સાડા બારસો, તેરસો, સાડા તેરસો, ચૌદસો, સાડા ચૌદસો, લે જલારામ.
ચૌદસો ને પચાસ રૂપિયાના ભાવ છે. સુપર ક્વોલિટીનો માલ છે, ગીર કંટાળાનો માલ છે. ચૌદસો ને પચાસ રૂપિયામાં આ માલ વેચાણો છે. ચૌદસો પચાસ, પૃથ્વી ફાર્મ છે.
હજાર, અગિયારસો, સાડા અગિયારસો, બારસો, હવા બારસો, સાડા બારસો, જાઓ દો, સાડા બારસો થયા, સાડા બારસો થયા, સાડા બારસો રૂપિયા લે સપના ફ્રૂટ. હલો.
સાડા બારસો રૂપિયાના ભાવ છે, સાડા બારસો રૂપિયા,
પંદરસો. હલો.
સો રૂપિયામાં વેચાણી છે. આમ સુપર કે સુપર કેરી કલરવાળો માલ છે, મોટો માલ છે. પંદરસો રૂપિયાનો ભાવ, માલમાં કાંઈ ન ઘટે, સુપર ક્વોલિટી, પંદરસો રૂપિયાનો ભાવ.
તેરસો, સાડા તેરસો, ચૌદસો, પંદરસો, પંદરસો રૂપિયા લે જનુભાઈ વજન.
પંદરસો રૂપિયાનો ભાવ છે ગીર, પંદરસો રૂપિયામાં છે. ગીર કંટાળાનો માલ છે, પૃથ્વીમાં પંદરસો રૂપિયાનો.
એક હજાર ને પચીસ, પચાસ કરે મગન.
એક હજાર ને પચાસ રૂપિયાના ભાવ છે. એક હજાર ને પચાસ રૂપિયામાં વેચી છે. પૃથ્વી ગીર કંટાળાનો માલ છે, એક હજાર ને પચાસ રૂપિયાનો ભાવ છે.
પચાસ, પંચોતેર, અગિયારસો પચીસ, પચાસ, પંચોતેર, બારસો પચીસ, પચાસ. જો મોટું ફેરવી નાખ્યું. બારસો ને પચાસ રૂપિયા લગાવશે.
કેટલી આવી?
હાથ હાથ હાથ.
બારસો ને પચાસ રૂપિયાનો ભાવ છે. બારસો ને પચાસ રૂપિયાનો ભાવ છે. સોલિડ સુપર માલ છે, ગીર કંટાળાનો માલ છે. બારસો ને પચાસ રૂપિયામાં વેચાણ, માલમાં કાંઈ ન ઘટે, બારસો ને પચાસ.
હજાર લે ગણેશ મગન. હલો. સો અગિયારસો રૂપિયા ભરત દેવકરણ.
અગિયારસો રૂપિયાનો ભાવ છે, અગિયારસો રૂપિયાનો ભાવ છે. આ જમ્બો કેસર માલ છે મિત્રો, અગિયારસો અગિયારસો રૂપિયાનો ભાવ છે. આ બાજુમાં એક આ પણ અગિયારસો રૂપિયામાં વેચાણો છે. જંગલેશ્વર ફાર્મ છે મિત્રો, અગિયારસો રૂપિયાનો ભાવ.
હાલો, આમાં કેટલી ભાઈ બોલો, પંદર છે. ખોલતો જા, ખોલતો ખરા. પણ હજાર, એક હજાર થયા, એક હજાર પચીસ, પચાસ, એક હજાર ને પચાસ. મુરાભાઈ મોરબી. હલો.
એક હજાર ને પચાસ રૂપિયાનો ભાવ છે જમ્બો કેસર, એક હજાર ને પચાસ.
બાવીમાંથી બાર વૈધી. એ નવસો, સાડા નવસો, અગિયારસો, અગિયારસો ને પચીસ. લેખ ભાઈ, ગીરી ઉપલેટા. હલો.
અગિયારસો ને પચીસ રૂપિયાનો ભાવ છે. ગીર કંટાળાનો માલ છે, અગિયારસો ને પચીસ રૂપિયાનો ભાવ છે ગીર કંટાળા.
હિતાવીસ છે, હિતાવીસ. ભાઈ, થોડાક સાઈડમાં રહ્યો તો આમ મને દેખાડી નહીં તો હું શું કરું આમ? એ આઠસો, સાડા આઠસો, નવસો, સાડા નવસો, જાઓ દો, હજાર, એક હજાર રૂપિયા લેખાનો. હાલો હાલો.
એક હજાર રૂપિયાનો ભાવ છે તે ગીર કંટાળાનો માલ છે. ફળમાં થોડુંક મીડિયમ ફળ છે મિત્રો.
એવા પાંચસો રૂપિયા લે કપના ફ્રૂટ. હાલો આગળ. એ આઠસો, નવસો, સાડા નવસો, હજાર, પચીસ, પચાસ, પિંચોતેર, અગિયારસો. એ કરે મગન. હાલો, તારવેલી એવી ખુલ્લા કામ લાંબી.
અગિયારસો રૂપિયાનો ભાવ છે આ માલના, અગિયારસો રૂપિયાના ભાવ છે, અગિયારસો રૂપિયાના ભાવ.
ઓગણીસ વધે ખાલી આમ ઓગણીસ વધે. બારસો, જાઓ જાઓ, બારસો રૂપિયા લગ કે.
બારસો રૂપિયાના ભાવ થયા છે, બારસો રૂપિયાના ભાવ થયા છે. કેસર કેરી છે મિત્રો, બારસો રૂપિયામાં વેચાણી છે, બારસો રૂપિયા.
પાંચસો, છસો, હવા છસો, સાડા છસો, પોણા આઠસો, આઠસો, હવા આઠસો. તારા નથી હો. ઓ આઠસો રૂપિયા લેખ પંકજ. ચાલી બસો ફાર્યો. હલવા.
સાતસો ને પચીસ રૂપિયામાં વેચાણ છે, સાતસો ને પચીસ રૂપિયાનો ભાવ છે. મીડિયમ ફળ છે મિત્રો, પણ સાતસો ને પચીસ રૂપિયાના ભાવ થયા છે આ માલના.
હવા આઠસો લખાનો.
સાતસો ને પચીસ રૂપિયામાં વેચાણી છે. મીડિયમ ક્વોલિટીનો મીડિયમ ફળ છે મિત્રો, સાતસો ને પચીસ રૂપિયાના ભાવ થયેલા છે આ માલના.
સાડા આઠસો, પોણા આઠસો, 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 સાડા આઠસો, પોણા નવસો, નવસો, એ નવસો પચીસ, નવસો પચીસ જવા દો આના. એ નવસો ને પચીસ રૂપિયા. હું નામ? એ રાજકોટ નામ લખાવી દો, રોકડા કરો.
નવસો ને પચીસ રૂપિયામાં વેચાણું છે, નવસો ને પચીસ રૂપિયાનો ભાવ છે. તમે ફળ સારું છે, નવસો ને પચીસ રૂપિયામાં વેચાણું છે.
જાઓ દો. માલ જુઓ તમે, માલ જુઓ. સાડા આઠસો છે, પોણા નવસો, મોટી મોટી મોટી. નવસો, એ નવસો. જલ્દી રોકડા કરે એટલે દીબી ખેડૂને દેવાય છે. ના બોલ. વાહ માલ વાહ. એ ત્રણસો, સાડા ત્રણસો, પંચોતેર અગિયારસો પચીસ પચાસ પંચોતેર બારસો લાખ સુરેશ
બારસો રૂપિયાના ભાવ છે. જમ્બો કેસર છે, બારસો રૂપિયામાં વેચાણી છે.
નવસો હવા નવસો સાડા નવસો નવસો ને પચાસ રૂપિયા લાખ કે
નવસો ને પચાસ રૂપિયાના ભાવ છે. નવસો ને પચાસ રૂપિયાના ભાવ છે. તમે જોશો નવસો ને પચાસ રૂપિયાના ભાવ છે.
પચાસ આઠસો ને પચાસ થયા. જાઓ તો મન છે કોઈને? આઠસો પચાસ થયા. કઈ કોઈ મન આઠસો ને પચાસ રૂપિયા. હા, જો મને તારે મન થાય છે તો પછી બસ. આઠસો ને પચાસ રૂપિયા લખ જે કે. હાલો આગળ.
આઠસો ને પચાસ રૂપિયાના ભાવ છે. આઠસો ને પચાસ રૂપિયામાં વેચાણો.
એ રમકડા ચારસો સાડા છ હવા પાંચસો સાડા પાંચસો સાડા પાંચસો છ એ છસો. આ ખેડૂત ક્યાં ગયા? હાજર છે. બીબી મોરબી. હાલો આગળ.
છસો રૂપિયાના ભાવ છે. છસો રૂપિયાના ભાવ છે આ માલના, છસો રૂપિયાના.
પોણા આઠસો આઠ સાડા આઠસો આઠસો ને પચાસ. અરે કબીર
આઠસો ને પચાસ રૂપિયાના ભાવ છે. આઠસો ને પચાસ રૂપિયાના ભાવ છે. આઠસો ને પચાસ.
આઠસો આઠસો સાડા આઠસો આઠસો ને પચાસ. તારા નથી, તારા નથી. પંચોતેર જો તો આઠસો ને પંચોતેર લાખ દીપક જેઠા.
આઠસો ને પંચોતેર રૂપિયાનો ભાવ છે. આઠસો ને પંચોતેર રૂપિયાના ભાવ છે. તમે જોશો આ ક્વોલિટી આઠસો ને પંચોતેર રૂપિયામાં વેચાણી છે.
આવ્યા આમ જો દીપક આ માલમાં એ આઠસો સાડા આઠસો પોણા આઠસો આઠસો હવા આઠસો સાડા આઠસો પોણા નવસો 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 થયા જંબુના હવા નવસો સાડા નવસો લખ દીપક જેઠા.
નવસો ને પચાસ રૂપિયામાં વેચાણી છે. જમ્બો કેસર છે મિત્રો, નવસો ને પચાસનો ભાવ થયો છે.
પોણા આઠસો જો તો પોણા આઠસો થયા ખાલી. કઈ કોઈ મન
સાતસો ને પંચોતેર રૂપિયાનો ભાવ છે. સાતસો ને પંચોતેર રૂપિયામાં આ માલ વેચાણો છે.
એ આઠસો આઠસો થયા ખાલી. હવા આઠસો સાડા આઠસો સાડા આઠસો થયા પોણા આઠસો. જાઓ દો પોણા આઠસો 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 રૂપિયા.
આઠસો રૂપિયાના ભાવ છે મિત્રો, આઠસો રૂપિયાના ભાવ છે. તમે જોઈ શકો છો આ માલમાં આઠસો રૂપિયા.
હાલો, છસો, છસો રૂપિયા લેજે આપના ફ્રૂટ.
છસો રૂપિયાના ભાવ છે. મીડિયમ ફળ છે, ઝીણું ફળ છે મિત્રો, છસો રૂપિયામાં વેચાણું છે.
નવસો, સાડા નવસો, પોણી હજાર, હજાર, એક હજાર રૂપિયા લઈને બોધું ધોરાજી ઉઠાવી છે એમાં.
એક હજાર રૂપિયાના ભાવ છે આ માલના, એક હજાર રૂપિયાનો ભાવ છે, એક હજાર રૂપિયા.
સાડા છસો, પોણા સાતસો, સાતસો, હવા સાતસો, છ, સાતસો ને પચાસ,
સાતસો ને પચાસ, સાતસો ને પચાસ રૂપિયામાં વેચાણી છે.
આઠસો ને પચાસ, આઠસો ને પચાસ રૂપિયા. એક દાગીનો.
માલ તો તો વરસ ડુંગરપુર ડુંગરપુર જેવી થાય પાકે એટલે.
એ સાતસો, સવા આઠસો, સાડા આઠસો, પોણા આઠસો, આઠસો ને પિંચોતેર, આઠસો ને પિંચોતેર રૂપિયા. કાનો કાનો લઈ કાનો.
સાતસો ને પિચોતેર રૂપિયાના ભાવ છે. તમે લોકો આ માલ મીડિયમ ફળ છે, સાતસો ને પિચોતેર. એક હજાર રૂપિયામાં વેચાણો છે, એક હજાર રૂપિયામાં ભાવ છે તે. એક હજાર રૂપિયાનો ભાવ. ફાઇનલી મિત્રો, આજની બજાર આ ટાઈપની આપને જોવા મળી હતી મિત્રો. તો તમને આ માહિતી અમને સારી લાગી હોય તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો આપણે આ આ સ્ક્રીન ઉપર અત્યારે જે આ નંબર આપેલા છે એ સંતોષ કેળા ભંડારના નંબર છે મિત્રો, અને તે પાકલ કેરીનો વેપાર ચાલે છે મિત્રો, અને કાર્બેટ ફ્રી કેરીનો વેપાર કરે છે મિત્રો. કાર્બેટ ફ્રી કેરી પકાવે છે મિત્રો. તો કોઈને હોલસેલ કે રિટેલ કેરી જોતી હોય પાકલ તો એનો કોન્ટેક અવશ્ય કરજો.